સુરતના સરથાણા વિસ્તારમાં ત્રણ માળના મકાનમાં ગમને મિ- મિક્સિંગ કરવા કેમિકલ નાખતી વખતે ગઈકાલે એક આગની ઘટના બની હતી. આ આગની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે પાંચ વ્યક્તિઓ દાઝી ગયા હતા. ત્યારે આ ગુનામાં ખાતાના માલિક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સુરતના સીમાડા નાકા વિસ્તારમાં ત્રણ માળના મકાનમાં ગમ મિક્સિંગ કરવા કેમિકલ નાખતી વખતે આગ લાગવાની ઘટના બની હતી, જેમાં પાંચ વ્યક્તિ દાઝી ગયા હતા અને એક વ્યક્તિનું મોત થયું છે. ત્યારે આ મામલે મૃતકના સાળા અને એ જ ખાતામાં કામ કરતા અવિનાશ વસાવાએ ખાતાના માલિક જયેશ વસોયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તેમણે જણાવ્યું હતું કે ગતરોજ સવારના આશરે નવેક વાગ્યાના અરસામાં કારીગરો સીટ બનાવવાના મશીનની બાજુમાં પ્લાસ્ટિકની પીપમાં કેમિકલ હોય, જે કેમિકલ શેઠ જયેશભાઈ વસોયા ગ્રાઇન્ડર મશીનથી કેમિકલ પાતળું કરતા હતા. આ દરમિયાન સવારના આશરે સાડા નવેક વાગ્યાના અરસામાં જયેશભાઈના હાથમાંથી ગ્રાઇન્ડર મશીન છટકી ગયું હતું, જેથી ગ્રાઇન્ડર મશીનના વાયરમાં શોર્ટ સર્કિટ થઈ હતી. કેમિકલમાં ધડાકા સાથે આગ લાગી ગઈ હતી અને તરત જ આગ આખા ખાતામાં પ્રસરી ગઈ હતી. ખાતામાં કોઈ ફાયર સેફટીના સાધનો ન હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગના કારણે દિશાંત વસાવા, વિવેક વસાવા, કુંજરા વસાવા, રોહન વસાવા, શેઠ જયેશભાઈ વસા- વસોયા અને અન્ય ત્રણ ઈસમો દાઝી ગયા હતા. ત્યારબાદ કોઈકે એકસો આઠને જાણ કરતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પરેશભાઈ ગોવિંદભાઈ વસાવા, દિશાંત વસાવા, વિવેક વસાવા અને અન્ય બે લોકોને સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા હતા અને બીજા લોકોને એમ્સ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. પરેશભાઈ ગોવિંદભાઈ વસાવાને ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા અને શેઠ જયેશભાઈ બાબુભાઈ વસોયાએ પોતાના સાડીના ખાતામાં ત્રીજા માળે કોઈપણ ફાયર સેફટીના સાધનો વગર કામ જિંદગી જોખાય તે રીતે કરાવતા હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસ ફરિયાદ નોંધાવી છે. હાલ સરથાણા પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.